એ નાગલેર્યું લેવા લેવા હો, એ વીરો મણીધર લેર્યું લેવા લેવા. એ હોય આપા, જે હોય તમારા નામ. વાહ દાદા વાહ. એ હોય સામુડાને. એ મારી પંથના જાણવા વાળી, આય મારી માયાનું માડી મનાન મને મને મારી કવાડ કુળની સાવાડ સાવા. તારા બરો હે માતાજી જીવીએ, એ તારા વિશ્વાસે વિશ્વાસે મારી દુનિયામાં અમે સાઉંડા ફરી. પણ મારી હાલ કહેવાનો એ સાવન વધાર્યું હોય નહીં. ઓહો તેથી માતમ નો જાય મારી કવાડવાના કુળની સાવણના સાવણના. મામા કરતા મારી વડવા વયા જા, મારા વડવાનું પુનારથ મારી કવાડના સામુંડના કળ ભાગલાની મારી ભગવતી સામુંડા તારે આ તારે ગાવાનો વધારું હોય નહીં હોય નહીં મારા કવાડના વ્યવહારની દેવ સાવણ સાવણ. મારી કવાડની સામુંડા એમ કે દવાખાનાની મારી પાસે જાય, આ કેસ ખલાસ, આ કેસ ખલાસ, આ કેસ ખલાસ. એ ડોક્ટરે ના પાડી દીધી હોય બા. સિવિલની માલપા મોટા પીપળવા અને કવાડના મઢ મંદિરની હામું મીટ માંડો, નજર માંડો. એ ખાલી મઢની માલપા બેઠા બેઠા એમ કહેજો આવજે મારા કવાડના કળ ભાગલાની સામુંડા આવજે.
આવજે મારા બાપ દાદાના ધર્મ પૂજેલું મારી ભગવતી ચામુંડા. એ તેજી મોટા પીપળવાના મઠ મંદિરની માલપા, કવાડના પાલખની માલપા જો બેઠી રે, એ તો તો એના કળ ભાગલે મારી ચામુંડા નો હોય બા. રમજો માં. અને ખરેખર મારી ભગવતી ચામુંડા આવી ગઈ હોય અને કવા કવા કવાડ પરિવાર એટલું બધું બેઠું હોય. માં માં જો હો માં, રમજો ઘડી, રમજો માતાજી. આમાં કવાડ પરિવાર ઘણો બેઠો છે અને મારી ભગવતી કવાડ પરિવારની ચામુંડા એમ કે કદાચ મારા નામ ઉપર પાંચ પચીસ પાંચસો વાપરી નાખો ને, અને જો જિંદગીમાં એને જો મોળો આહુડો મોળો હોટ કરાવવા દઉં ને, આય તો તો કવાડના કળ ભાગલે મારી ચામુંડા પૂજાણી ન પૂજાણી હોય બા. અને ચામુંડા તો બે મુખે બેઠેલી, ચોટીલાની માલપા બેઠેલી બાપ, અઢારે વરણની માલપા પૂજાય. આમાં કવાડ પરિવાર કેટલા બેઠા, હું શ્યાંગલી થઈ જાય મારા વાલા. ખરેખર તમારી ભગવતીએ જો ચામુંડા આપ્યું હોય તો આજ મારી ભગવતી ચામુંડા ઉપર વરહી જાય. મારી ચામુંડા જેને પૂજાતી હોય ને એ કોઈ દી મોળા ન હોય બાપ, અને મોળા હોય અને મારી ભગવતી ચામુંડા ન હોય બાપ. અને મારી ભગવતી ચામુંડા રમતી હોય ત્યારે એ આવશે રે સંકટ કાપશે રે, એ સાવણ તારા જવાળા દુનિયામાં દેખાય છે. એ તારા મોઢડે બોલે રે દીના મોર અવસર આવ્યો આવ્યો અમારે આંગણે રે. જો મારી ચામુંડા જો, ખરેખર કવાડના કુલની માલિકા મારી ભગવતી ચામુંડા નથી પૂજાતી બાપ, નગર લાઈન થઈ જવી જોઈએ. કોણ કોણ મારી ચામુંડાને માને?
વાહ વાહ વાહ. એક મારે હનુમાન દાદાને બસો ને એક રૂપિયા આપીને વધાવે અને બીજા મુખડાજી ગોહિલને બસો ને એક રૂપિયા આપીને વધાવે. બોલ મુખડાજી દાદાની, હનુમાનજી મહારાજની અને મારી ભગવતી ચામુંડાની યાદ કરી છે. એ દુનિયા અમારી કોઈ હકીરે નહોતી માં, દુબળી અમારી દશા રે હતી. જય ગેલેક્સી. એ કોઈ નો હતું તેથી મારી ચામુંડા હતી માં. તેથી મારો કવાર પરિવાર હું કે ઘરમાં ખાવાને મારી ધોણો ને નહોતો માં, ખિસ્સામાં મારી પાસે હોનો રે નહોતો માં. એ કોઈ નો હતું, હા હા કોઈ નો હતું તેથી મારે ચામુંડા હતી માં. આ સરકારી
अच्छा।
યહો મારી ચામુંડા.
अच्छा।
એ વખની વેળાએ માં થઈને આવી આવી આવી, એ વખની વેળાએ માં થઈને આવી ચામુંડા એ માં. એ વહમી વેળા મારી માથે રે પડી માં, કોયલી વેળા મારી માથે રે પડી. એ કોઈ નું હતું, હા હા કોઈ નું હતું તે દીકવાડ કુળમાં મારી ચામુંડા હતા માં. જય હો ચામુંડા, જય જય માતાજી, જય હો મારી પાવાની દેવી.
પાવન ભાંગી માતાજી ભૂકો કર્યો અન મારી ઉડાન થઈ કાલિકા યદી આકાશમાં, પણ મારી સોચો સોચો ન ઉડાડી સાપા નેરમાં. એ જેદી માતમ નો જાય મારી કવાડોની કાલિકાના કાલિકાના. પણ મારી દાવી બોલાવ્યા જમણી હોકારા કરે કરે મારી કવાડોના વ્યવહારની કાલિકા હોકારો કરે. આ ઓલા અટકેલા નો ઉકેલે તો તો મારા કવાડોના વ્યવહારની કાલિકા હોય. જગમાલિયા મન પાવાની દેવીને અનકો આવ્યો રે લો. જગમાલિયા મન પાવાની દેવીને અનકો આવ્યો રે લો. આઈ હા લલિતભાઈ, એ પાવો વાલો મન પાવો વાલો પાવાની દેવને પાવો વાલો, હે પાવો વાલો માન પાવો વાલો પાવાની દેવને પાવો વાલો એ વાલો.
જહો માં, જહો, જહો માં. આવ્યા સતવસન હોય તમારા નામને. માં માં
નોતા માતાજી સાદા અનમાડી નોતા જોગમાયા નવ લાખ તારલા, પણ માડી નોતા નોતા કોઈ આવા જો હના જોનારા. જે હોય મારી ખોડિયારમાં. આય જેદી ઓલા જુગ પેલાની હતી મામડિયા માદાની દેવી ખોડિયાર ખોડિયાર. પણ નવઘા માતાજી જેદી નાનું ભા, ઓહો માતાજી એના લગ્નિયા લેવાય લેવા. પણ મારી હાથે બેનું માતાજી ખોડિયાર જેદી હામટી. જય માં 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 જય હો માં. પણ મારી હાથે બેનું એ ખોડિયાર જેદી હામટા એ માં. ઓહો માતાજી ખમા કેજે મારી ખોડિયાર ખોડિયાર. રોઈશાળાના પાદરમાંથી મારી ભગવતી હાથે બેનું મહીની ગોળી માથે મેકી અને ધીમે ધીમે ભાવનગરની બજારની માલમાં મારી ભગવતી ખોડિયાર મૈડા વેસવા જાય. તેથી ભાઈ પરોળિયા કીધું, ભાઈ પરોળિયા આના બારણા ખોલી નાખ. તેથી ભાઈ પરોળિયા એમ કે, બાયું હજી દરવાજા ખોલવાનો ટાઈમ નથી જો. અને તેથી મારી ભગવતી નવ લાખ લોબડિયાળી વળહાર ભેડિયાળી કરોડ કાદાળી જગદંબા.
એ હંસલાની કે બીજ ગાયકી અન ઓલા વિકોત પડે ઉડી જાય, પણ હાથી હાથી પીછ હેવાળકી એ મણી જળની હારી માતાજી હુકા. પણ મારી હાથી પીછ માતાજી હેવાળકી રે રે. ઓહો માતાજી જલની હારે લોક માયા હુકા.
કાશીના ઘાટવાળી મારી બ્રહ્માણી રમવા આવ્યો હોય બાપ. ભગવતી રમતા હોય તો આપણે કાળા માથાના માનવી છીએ. આ લોક છોડીને પરલોકની મારી પાસે આવી જાય અને એના આત્માને સદગતિ ન મળે. અને મારી ભગવતી રમજો માતાજી કરી. મારી ભગવતી કદાપી કે મારા નામની તાળી પડી જાય ને તો શરીરની માલપા કે નખની માલપા રોગ હોય અને તાળી પડે ને તો ભાંગીને ભૂકો ન કરી નાખો ને આય તો તો કાશીના ઘાટે બેસી મારી ભરમાણી નો કહેવાય. થઈ જાય બધાને એકવાર ઉછાળ. ઘડીક રમજો માતાજી. માં માં જે હોય માં જય માં થઈ જાય બધાને ઉછાળ ભાવથી મારી ભગવતી નામના.
રાહડે રમે માડી રાહડે રમે,
આમાં પચાસ ટકા તાળી પડે છે. જે નો નો તાળી પડે ને પાડો હીના આમ છે ઉષા છે.
એ રાહડે રમે માડી રાહડે રમે, બ્રહ્માણી દેવી માડી રાહડે રમે માં. એ રાહડો વાલો માને રાહડો વાલો વાલો રે વાલો રે માને તમને રાહડો વાલો.
જય મારી ભગવતી બ્રહ્માણી.
એ દીદી દીદી ભલ ઘોડાનો ભલ તમારે વાકડા વાકડા વાકડા, ઓ લેવા તમારે જેથી હાથમાં હથિયાર, પણ દાદી એ ફોજો તમારે જીતવા એ ઓલા ઘોડા હોય સુરવીર તમારી હવા. રણસિંહ વાગે,
જો દાદા જો હોય, જો હોય તમારા નામની. વાહ દાદા વાહ.
એ રણસિંહ વાગે, રણસિંહ વાગે વાગે વાગે, સુતા જાગે કાયર ભાગે જેથી કામ પડે. એ લગ ધરતી ધારા ઓરે ધારા આકે દેતા હોંકારા. અરે બાપ કવાડાનો સુરવીર આવા મેલડીના આશરે રમતો હોય તો ચાય ડાયટો રે ભલામણા. એક કવાડના સોળવે સોળવે હોકારા નો કરે, આ જદી કવાડોનો સુરવીર નો હોય બા. હન મારે કવાડોનો સુરવીર આવ્યો હોય ત્યારે કરશો ની ઝઘડો એને વેઠો તે વગડો રે.
એ ઓલા બે લુખે ને હારે મેલી દે, એ તમે ઓળખો નહીં તમે ઝઘડો. કવાડમાં સુરવીર એકડો પણ એકડો આવ્યો હો બાપ. કરશો ને ઝઘડો એ એને વેઠો છે વગડો. કરશો ને ઝઘડો એ એને વેઠો છે વગડો. એ ઓલા બે લુખેજને હારે મેલીને ઓળખો નહીં તમે ઝઘડો. કવાડમાં સુરવી એકડો પણ એકડો. મરદને માથે હોય તાપ તડીકો, મરદને માથે હોય તાપ તડીકો. એ ઓલા હોના ટોળામાં પડી જા, એક દિન પાછો પડતો. કવાડમાં સુરવીર એકડો પણ એકડો. હાલ મારે કવાડનો સુરવીર રહ્યો છે પણ ભાઈ મરે ઓહો દીદી ભગવારી, પણ જેના ઘરમાંથી એ આવા કંધો તરવિયા જાય, ઓહો એને સોયે દિશુ ના હોય કબાડો ની જે દીરા. પણ જેના ઘરમાંથી એ આવા કંધો તર જે દિવ્યા જાય, ઓહો એને જેદી મરદા જેદી મોયા. અન કબાડો નો સુરવીર આવ્યો હોય ત્યારે એ તારી લાલ લાલ પાઘડીએ મન માર મોયા, રંગ મારા મોયા. હે સુરવીર દાદા, હે સુરવીર દાદા.
એ તારી લાલ લાલ પાઘડી, લાલ લાલ પાઘડી, લાલ લાલ પાઘડી, મન મારા મોયા મોયા, તન મારા મોયા મોયા. હે સુરવીર દાદા, ઓ સુરવીર દાદા. વાહ ભાઈડો.
अच्छा
તારે રોજી રે ઘોડી ઘોડી, રોજી રોજી ઘોડી, પાતળી સવાર દાદા, પાતળી સવાર. રણમાં જાવું, રણમાં જાવું, રણમાં જાવું, રણમાં જાવું, એ રણમાં જાવું લડવા, તારે રણમાં જાવું લડવા. મરવું કા મારું સુરવીર, મરવું કા મારું. એ રમવા આવે દાદા, રમવા આવે, રમતા રૂડા લાગે ખવાડો, રમતા રૂડા લાગે ખવાડો ના સુરવીર, ખવાડો ના સુરવીર, સુરવીર.
अच्छा।
વાહ ભાઈ લો.
બોલ સુરવીર દાદાની. આયા નો દેખાય એટલે ભાઈ જમીન ત્યાંથી એમ બરોબર. ન્યા જોતો.